હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? અત્યારે અમે ભાઈ Dwarka માં નાઇટ રોકાણા હતા. સવારના વાગ્યા 9:30 ને જવાનું છે આપણે Dwarka મંદિરે ફોટાને બધે પાડવા. હાલો તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે ભાઈ વ્લોગ લાંબા થઈ જાય એટલા માટે અમે ભાગ કરી નાખીએ છીએ, એટલે વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો હવે જઈએ આપણે. હાલો બધા અહીંયા તૈયાર થઈને બધા આવી ગયા છે અને આપણી ફોર વ્હીલ નીકળે એટલી વાર છે, સાફ સફાઈ ચાલે છે એમાં. હાલો તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ભાઈ, પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં છે શાક પૂરી, બટેટાનું શાક છે, પૂરી છે. અને અમારા આર્યભાઈ તો દહીં મગાવ્યું કાર્ય ને ભાઈએ ખર્ચો આપી દીધો અમારા શેઠ રોહિતભાઈએ. મયુરભાઈનો બર્થડે છે, અમારા મયુરભાઈનો બર્થડે છે ને ખર્ચો અમારા રોહિતભાઈએ આપ્યો છે. હાલો તો બધા નાસ્તો કરવા. હાલો તો મસ્ત મજાનો ભાઈ નાસ્તો થઈ ગયો છે ને હવે જાય છે ફોટા પાડવા લોકેશન ઉપર. આગળ જઈએ આપણે ફોટા પાડવા. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, મજા આવી ગયો ભાઈ નાસ્તો કરવાની. ભાઈ લેવાનું છે સંજયભાઈ?
લેવાનું તો થાય, પણ પેલા ફોટા પાડી લે ને ભાઈ.
એવું છે.
ફોટો આપણો કોઈ નથી પડી દઉં.
એ હાલો તો, હાલો તો પેલા ફોટા પાડી લઈએ ભાઈ. ચાલો તો ફાઇનલી આપણે ગોમતી ઘાટે આવી ગયા છે ને બે ફોટા પાડી લઈએ. સારું ફોટા પાડો ને ભાઈ. ને ભાઈ ઉષાની બધી આગળ ખરીદી કરે એ બધી આવે છે, ત્યાં અમે ફોટા અહીંયા પાડી લઈએ. એ ગોમતી ઘાટના
રોહિત તો કઈ.
અહીંથી દ્વારકાધીશની ધજા દેખાય ભાઈ. જય દ્વારકાધીશ. અરે
તો એક પાડી દે નહીં યાર. સારું હોવાનું જો.
આ ફોટા વાળા આવી જાય. જય દ્વારકાધીશ.
આમો.
તો આપણે ગોમતી ઘાટે ફોટા પાડી લીધા અને બધી ખરીદી પણ થઈ ગઈ છે ને અમારા મયુરભાઈનો બર્થડે છે તો આપણે કેક કાપવાની છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનેલું છે. બે રસ પી લે ભાઈ. ભાઈ અમારા મયુરભાઈનો બર્થડે છે, આપણે દ્વારકાધીશમાં આપણે બર્થડે નો મનાવવાનો છે ને આપણે દ્વારકાધીશના મંદિરને સાંભે આપણે એ કેક કાપવાની છે અહીંયા રાખીને. જય દ્વારકાધીશ. હાલ તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. ભાઈ તડકો પડે ગજબ નો પણ કઈ ઘટે ના. અમારે ભાઈ સાહેબ આ છે ને ડાયરેક્ટ ફોટા પાડવા જ ભાગી જાય છે. આ ભાઈ સાહેબ ફોટા હોય તો કઈ માગે નહીં, છેલ્લે છેલ્લે તો ખરીદી કરે છે ભાઈ. હાલો તો કેક લાવો, કેક ક્યાં છે? હાલો હાલો બધી બહાર નીકળી જાઓ. હાલો હાલો, happy birthday brother. Thank you. Hello hello ભાઈ, ભાઈના બર્થડે ની ફૂલ તૈયારી. ભાઈ કેક અહીંયા મુકાઈ ગયો છે. ડીએમ એડિટ મયુર
બાપા રે, અહીંયા તો.
આવી જાઓ, ખવડાવો પેલા. બરોબર.
Happy birthday. ઉભા રહો. આમ જો. હા હા, ખરો ખરો પેલા નજીક આવીને લેશો, થોડું કોમેડી થાય.
આયા લથડા મારો તો ખરી.
નહીં હો, નહીં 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 નહીં, બધી એનો બગડશે. હાલો હાલો હાલો, બધી ખરો. હાલો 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 આવતો. मेरे भाई का बर्थडे है, मेरे भाई का बर्थडे है।
હારું તારા ખાવી આવી તું આવી.
Happy birthday you, happy birthday.
ઓય હારું પતાળ્યું પડે છે.
હાલો હાલો હાલો, કાપ બરાબર મારની આમ બધી તું હવે તો તું કાપતો છે.
કાપો કાપો મયુર, પછી લુસા કર્યું આપણે પછી. આવડે ના લાય, રવિને દે, રવિને દે.
ઉપર ઉપર ઉપર. આ બીજું સાપ હું કામનું છે?
હા, હેપી બર્થડે તો કીજે.
એ બોલે ચાંદી તો મારે.
હાલો,
બધી તો લાઈન ને તારી
તાલી બાર.
હેપી Birthday to you.
પાસે.
આ બાજુ લો ને, આ દિવ્યા અહીંયા ઊભો ની થોડી, અહીંયા ઊભો તો ખરી, વ્લોગ તો બની ગયા આપતો. હમ ઊભો રહેજો. ના ખવાય.
ઓય બાપ.
હા, ઓલા હાથમાં દીધો માં.
મમ છે.
અરે મયુર આવી
તું આવી ગયો. ચાલ્યો. ખાયા ખાયા.
ભાઈ, એટલી બધી.
હમ
આયા આયા, હાલો આઈ જાઓ.
હા, અલ્પેશભાઈ ઉપર તો હાલે ભાઈ.
હું ખાતો નથી.
હાલો હવે એ સીતારામ. હાલો અલ્પેશભાઈ,
વાળો નથી, સાદો કેક છે.
હાલો. એ અલ્પેશભાઈ નો, નહીં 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 નહીં, મયુર નહીં ખાઈ. આ પછી એને ધોઈને સાકા આપવા પડીએ ને આપણે. રાખો ઓછા પાણી.
ધોઈ નાખો કાકા, બરાબર દેજો ભાઈ.
હેપી બર્થડે દ્વારકાધીશ તમને હરપલ ખુશ રાખે, જિંદગીમાં આગળ વધો, પ્રગતિ કરો એવી જન્મદિવસની શુભકામના.
તમારી બધી ઈચ્છા કરે પૂરા કરે.
હાલો તો જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ફૂટ ઉપર બેઠવાનું છે દાદાના. હાલો હાલો સંજયભાઈ સડી જાઓ.
હાલો હાલો, બે હવાની જ વાત આવે.
હાલો, જય દ્વારકાધીશ,
એકલા હોય તો જ બીક લાગે, બાકી તો આમ તો બે જણ ગટલી છે ને બે. તારો હવે આપણે બે.
જય દ્વારકાધીશ. હાલો લા લા, તો કોમેડી થઈ ગઈ.
આરું
લાવ લા, ઉભો રહેજો. આરુભાઈ ને લાવો, આરુભાઈ ને હાથ લઈ લે ભાઈ. મરી જાય તેડવો કે હું કરું? હાલે મોબાઈલ મોબાઈલ.
એટલે લે લા, રોદા તો આમાં લાગેલા.
લા અરે
લા, મને એમ કે રોડમાં જ રોદા લાગે, આ તો આમાંય રોદા લાગેલા રોલા.
લા, આતે આવા બમફળી ગાડી છે. લા બમફળી, આ બમફળી ગાડી છે.
બાપા હસતે બાપા, આમાં તો બમ્પ લાગે. હા ક્યાં?
એ નીલા
હા એમાં
નો વારો છે, આ તણીનો વારો છે. આ જા, હાલો બેઠી ગયા.
અને ઉષા તમે પાછળ રહો, દિયા મેં બેઠવા દો.
આ ઉષા, તમે આગળ રહો, તમે આગળ રહો.
નહીં નહીં, વેસમાં બેઠી ગયા, વેસમાં બેઠી જાઓ.
શું કહો?
આગળ લે.
રવિને દર ફેરી આગળ રાખ.
હા, હાલો પકડજો. હાલો, લાવો લાવો લાવો, ઉતાર લો ઉતાર લો.
આ તો
અરે અલ્લાહ, હલો હલો, આરું તો છોટી ગયો, આરું તો છોટી ગયો. આરું ભેટક્યા ઓલી રાખતી પણ આરું ભેટક્યા પીસા.
લીધો.
ઓ હાલો ભાઈ, આપણે મયુરભાઈના બર્થડે ની કેક
આમાં
આવો ઉષા જેવું કશે.
હા, એ Dwarka છે
નહીં ખાઈ જાય આગળ.
તો બેન આયા છે, આયા છે. ખબર હે, ઓલો ઉતારીને આજે ફોન કરો ફોર વ્હીલમાં જાય. હો, લાલુ આયા છે, તને વાત કરાવો.
ખવાઈ ગઈ કેક. હાલો હાલો ભાઈ, આપણે મયુરભાઈની કેક વેધી હતી, કેમ કે અમારથી પૂરી થાય એમ નથી, એટલે આપણે હાંડિયાને ખવડાવી દીધી, કેમ કે કોઈ છોકરા નતા. ને મુંહ મેં છુપારી નિકાલ કે બાત કરને ભૈયા. રોયલ આપણી રેડી છે, બેઠી જઈએ હવે. અહીંથી ક્યાં જવાનું છે મયુર? રેવા દે, ભડકેશ્વર જાય મયુર. હાલો ભાઈ, અહીંથી જવાનું છે ભડકેશ્વર. કોઈ દિવસ ગયા નથી, જઈ આવીએ. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલ તો ફાઇનલ આપણે ભડકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છે, કેમ કે અહીંયા અમે પહેલી વખત આવ્યા. આજે આવું અહીંયા પડે એમ હતું, કેમ કે અમારા મયુરભાઈનો બર્થડે છે ને, એટલા માટે અહીંયા એ લોકોની ફરમાઈશ હતી કે આપણે જવાનું છે, એટલે હવે અહીંયા પૂગી ગયા. હાલો આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી બે ફોટા પાડી લઈએ, પછી પાછા જઈએ આપણે ડાયરેક્ટ KODINAR તરફ ઘરે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આને પગમાં સોળો પડ્યો ના, આને સંપલ પહેર્યા વગરને આવવાનું હતું આવા તડકામાં છે ને, પણ
મોઢામાં સાંધી ચડી.
સાંદી બાંદી બધી પેડી વહી જા બધી.
હા.
મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. ભાઈ એની વ્યૂ ની વાત કરે કઈ ઘટે જ નહીં, મજા આવી ગઈ, એક નંબર. વાહ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
ભાઈ, આ ભાઈનો બર્થડે છે ને, પણ જરાય ભાઈનું મૂડ તો નથી. જો મૂડ વગરનો આજ ખબરનું ઈઠો જ ને કંઈ કંઈ ખબર પડતી ને. હાલો તો ભાઈ દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા ને રીલ ઉષાની બનાવી લીધી. હવે થાકી ગઈ છે, હવે તો હવે ઘેર જવું ને હવે. <laughs> જો મોસો આવ્યો મોટો. હાલો તો હવે જઈએ ઘરે, થાકી જાય ભાઈ હવે ફરી ફરીને. તો કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ તહેરી થઈ ગઈ છે, લીંબુ સોડા પીસ હવે પીવી હવે ખાટી મસાલાવાળી, ફૂલ મસાલાવાળી હજક બનાવી દેજો એક એક. હજી એક
હજી એક બનાવું ને બીજી
પીવી છે તારે?
બને નખું.
હાલો ભાઈ, સારું જાવું ને ઘરે ભાઈ, આ ઘરે જવું ને આરોગ્ય મને ગમે ત્યાં રાખો, પણ મને વાહર આવવો જોઈએ ને મને ખોરાક મળી જવો જોઈએ.
નીકળીએ.
બહાર જોઈએ, બીજું કઈ છૂટું નથી.
હાલો તો ભાઈ મહાદેવના દર્શન કરી લીધા, હવે જાય છે ભાઈ ઘરે. હવે આપણી રેડી થઈ ગઈ છે. હાલો ભાઈ બેઠીએ. એ
તે.
હાલો હાલો અલ્પેશભાઈ જવા દો. હર હર મહાદેવ. મારું ઠાકર આ દિલમાં મારે Dwarka.